ધોરણ પાંચ, વિષય પર્યાવરણ, પાઠ ચૌદ, જ્યારે ધરતી ધ્રુજી ઊઠી. આ પાઠમાં આપણે કુદરતી આફતો વિશેનો અભ્યાસ કરીશું. હવે તમને દરેકને ખ્યાલ જ છે કે કુદરતી આફત કુદરતી કોને કહેવાય? તો કે જે આપણા હાથમાં નથી, એટલે કે મનુષ્ય દ્વારા બનાવવામાં આવેલું નથી, તેને કુદરતી કહેવાય. તો કુદરતી આફત કઈ કઈ છે? તો કે પૂર, વાવાઝોડું, ધરતીકંપ, સુનામી, એ બધી આફત છે કુદરતી આફત છે, જે માનવ દ્વારા બનાવવામાં આવતી નથી, તેને કુદરતી કહેવાય. તો કે પૂર, તો જ્યારે પૂર આવે ત્યારે ગામ, તળાવ એ બધું ભરાઈ જાય છે અને માણસને નુકસાન થાય છે. પછી છે વાવાઝોડું. ખૂબ જ ઝડપથી ફૂંકાતા પવન અને ચક્રવાતને વાવાઝોડું કહેવાય છે. હવે વાવાઝોડા દરમિયાન વસ્તુઓ છે એ જે વજનમાં હલકી છે તે ઉડવા માંડે છે, વૃક્ષો છે એ મૂળ સહિતના પડી જાય છે. વાવાઝોડા દરમિયાન એવું થાય છે. ધરતીકંપ, તો કે જમીનનું જે ઉપરું સ્તર છે તે હલે છે, જેના લીધે ધરતી ધ્રુજે છે અને ઉપર જે વસાહત હોય છે, માણસના મકાન, જમીન, વૃક્ષ એ બધું હલવા માંડે છે અને પડી જાય છે. સુનામી, તો દરિયામાં ઉછળતા મોટા મોજા હોય છે કે જેના લીધે દરિયાનું પાણી છે એ જમીન પર દરિયા કિનારાથી ઉપર આવી જાય છે, તેને સુનામી કહે છે. તો ગુજરાત ભૂકંપ, સમય છવ્વીસ જાન્યુઆરી બે હજાર એક, સવારે આઠને પિસ્તાલીસ કલાકે, સ્થળ ભુજથી એંશી કિલોમીટર દૂર ગુજરાત. હવે ગુજરાતમાં એક સમયે ખૂબ જ મોટા પ્રમાણમાં ભૂકંપ થયેલો હતો. આ ત્યારની વાત છે અને પાઠમાં આપણે તેનો અભ્યાસ કરવાના છીએ. ભૂકંપના ઝટકા પાકિસ્તાન અને બાંગ્લાદેશ સુધી અનુભવાયા હતા. તે આ ભૂકંપ વખતે લગભગ વીસ હજાર લોકોના મૃત્યુ થયા હતા અને એક લાખ સાઠ હજાર લોકોને ઈજા થઈ હતી અને વીસ હજાર લોકો જે છે તેના ઘર પણ ભાંગી ગયા હતા, એટલે કે તબાહ થઈ ગયા હતા. માણસના જે મકાન હતા એ બધા પડી ભાંગ્યા હતા. તે વિસ્તારની ચાર હોસ્પિટલ અને આઠ શાળાઓ પણ નષ્ટ પામી હતી. જે આ ભૂકંપ આવ્યો તે વિસ્તારમાં હોસ્પિટલ અને શાળા જે હતી એ પણ પડી ભાંગી હતી. ખરાબ સ્વપ્ન. મદદ, મદદ, મને બચાવો, આહ ઉ. દરેક જગ્યાએ બૂમાબૂમ અને રાડારાડ થતી હતી. ધરતી હલતી હતી અને લોકો ચારે બાજુ દોડતા હતા. મોટેથી બૂમ પાડી હું ઉઠી ગઈ. મારી બૂમ સાંભળી મારી માતા પણ ઉઠી ગઈ. તે દોડતી આવી અને મને જોરથી પકડી લીધી. તે એવું જ ખરાબ સ્વપ્ન હતું. ધરતીકંપ આવ્યાને અઢાર વર્ષથી વધારે સમય થઈ ગયો હતો, પરંતુ હું નિંદ્રામાં હજુ પણ ધરતી હલતી અને ધ્રુજતી અનુભવું છું. ભાઈ, પાઠની શરૂઆત છે પાના નંબર એકસો એકત્રીસથી. ત્યારથી થાય છે કે ભાઈ, આ છોકરી છે તમને સૂતેલી જોઈ શકો છો. તેને સ્વપ્નમાં એવું લાગ્યું કે ચારે બાજુ લોકો દોડતા હતા અને મોટે મોટેથી બૂમો પાડતા હતા અને એક કંઈક ખરાબ સપનું જ આવ્યું હોય તેવું લાગતું હતું. તે છવ્વીસ જાન્યુઆરી બે હજાર એકનો દિવસ હતો. ગામના દરેક બાળકો અને ઘરડા લોકો શાળાના મેદાનમાં ટીવી પર પરેડ જોવા ભેગા થયા હતા. અચાનક મેદાન હલવા લાગ્યું. લોકો ડરી ગયા અને અહીં તહીં દોડવા લાગ્યા. કોઈને ખબર ન હતી કે શું થઈ રહ્યું હતું અને શું કરવું, બધે જ ગભરામણ હતી. ભાઈ, છવ્વીસમી જાન્યુઆરી હતી એટલે ગામના જે લોકો છે એમાં બાળકો અને ઘરડા માણસો છે એ શાળાના મેદાનમાં ટીવી પર પરેડ જોવા માટે ભેગા થયા હતા. ત્યારે અચાનક ધરતી હલવા માંડી અને કોઈને ખબર જ ન પડી કે શું થાય છે અને શું થઈ રહ્યું છે. થોડી જ મિનિટોમાં અમારું ગામ જમીનદોસ્ત થઈ ગયું હતું. પડી ગયેલા ઘરના પથ્થરો, કાદવ અને લાકડા નીચે અમારી બધી વસ્તુઓ જેવી કે કપડાં, ઘડા, અનાજ, ખોરાક વગેરે દટાઈ ગયા હતા. તે સમયે દરેક વ્યક્તિ બે બાબત વિશે વિચારતી હતી. જે લોકો દટાયેલા હતા તેમને બચાવવા અને ઘવાયેલા લોકોની સારવાર કરવી. ગામના દવાખાનાને પણ નુકસાન થયું હતું. ઘણા લોકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા. ડૉક્ટરે ગામ લોકોની મદદથી ઘવાયેલા લોકોને સારવાર આપી. હવે ભાઈ, ધરતીકંપ આવ્યો એટલે માત્ર ધરતીકંપનું એવું નથી હોતું કે અમુક વિસ્તારમાં જ, એટલે કે એક ઘર પૂરતો જ આવે, બરાબર છે? આખા ગામમાં એવું થયું હતું. આખું ગામમાં જે મકાન છે એ પડી ભાંગ્યા હતા. ઘરના પથ્થર, કાદવ અને લાકડા નીચે બધી વસ્તુઓ પણ દટાઈ ગઈ હતી. ઘર ઉપરાંત દવાખાનામાં પણ ઘણું બધું નુકસાન થયું હતું. તો લોકો છે એ માત્ર ત્યારે એટલું જ વિચારતા હતા કે જે લોકો દટાઈ ગયા છે તેમને બહાર કાઢી અને તેમની યોગ્ય સારવાર કરવી અને તેમને જીવ બચી જાય તેની માટે મદદ કરવી. તો લોકો છે એ ડૉક્ટરને પણ સાથે સાથે મદદ કરતા હતા કે જે ઘવાયા લોકો છે તેને સારવાર પૂરી પડી શકે. અમારા ગામમાં ગામના છ લોકો મરી ગયા. મારા નાનાજી પણ પડી ગયેલા ઘરની નીચે દબાઈ ગયા હતા. મારી માતા રડ્યા કરતી હતી. મારી માતાને જોઈને હું પણ રડતી હતી. આખું ગામ દુઃખી અને વ્યાકુળ હતું. ભાઈ, આ જે છોકરી વાત કરે છે ત્યારે કેવી હતી? નાની હતી, એટલે એના મમ્મી છે એ રડતા હતા. એના નાનાજી છે એ પણ ઘરની નીચે દબાઈ ગયા હતા. હવે એના મમ્મીને રડતી જોઈ અને આ છોકરી પણ રડતી હતી. આખું ગામ ચિંતામાં હતું અને દુઃખી હતું. મોટા બાપુ જે અમારા ગામના સરપંચ છે તેમના ઘરને વધુ નુકસાન થયું ન હતું. તેમણે તેમની વખારમાંથી બધા માટે ચોખા અને ઘઉં આપ્યા.
ઘણા દિવસો સુધી ગામની મહિલાઓએ મોટા બાપુના ઘરે ભેગા મળી રસોઈ કરી અને બધાને જમાડ્યા. ભાઈ, આ સમય હોય છે ત્યારે બધા માણસોએ એક થઈને રહેવાનો સમય હોય છે. જ્યારે દુઃખનો સમય આવે ત્યારે બધાએ એક થઈને સાથે રહેવું પડે. જો સાથે ન રહીએ તો કોઈ કોઈ એકબીજાને મદદ કરી શકે નહીં. તો આ ગામના છે જે મોટા બાપુ છે એ એના ગામના સરપંચ હતા, એટલા માટે એના ઘરને બહુ નુકસાન નહોતું થયું, એટલે એમને વખારમાં જે ઘઉં અને ચોખા હતા તે આપ્યા, જેમાં ગામની મહિલાઓએ એકસાથે રહીને બધાના ઘરે ભેગી રસોઈ કરી અને બધાને જમાડ્યા. કલ્પના કરો, ઠંડીના દિવસો અને એમાં પણ ઘર વગર. ડર અને ઠંડીના કારણે અમે રાત્રે ઊંઘી શકતા ન હતા. દરેક સમયે અમને ચિંતા રહેતી કે ફરીથી ધરતીકંપ આવી જશે તો? ભાઈ, કલ્પના કરો કે એક તો એ જ્યારે ધરતીકંપ થયો ત્યારે જાન્યુઆરી મહિનો હતો, ત્યારે ઠંડી હોય, શિયાળાનો સમય હતો. એક તો ઠંડીના દિવસો અને ઠંડીના દિવસોમાં માથે છત નહોતી, એટલે કે ઘર નહોતા. ત્યારે રાત્રે એક તો ડરના લીધે ઠંડીમાં ઊંઘ પણ આવતી નહોતી. ડર અને ઠંડી બંનેના લીધે ઊંઘ આવતી નહોતી અને સાથે સાથે એક ચિંતા પણ હતી, જો ફરીથી આવો જ ધરતીકંપ આવશે તો? ચર્ચા કરો અને લખો. તમે અથવા તમે જેને જાણતા હોય તેઓએ આવી મુશ્કેલીનો સામનો કર્યો છે? ભાઈ, તમે તો ન હોય અથવા તમારા વડીલોએ કોઈ આવી મુશ્કેલીનો સામનો કર્યો હોય તો તે લખવાનું છે. તો તેવા સમયે કોણે મદદ કરી હતી તેની પણ તમારે યાદી બનાવવાની છે અને રફ નોટમાં લખવાનું છે. હવે આવી જ્યારે કોઈ કપરી પરિસ્થિતિ આવે ત્યારે આપણને બે સંસ્થા મદદ કરે. એક તો સ્વૈચ્છિક સંસ્થાઓ અને સરકારી સંસ્થાઓ. સરકારી સંસ્થાઓમાં અગ્નિશામક દળ એટલે કે ફાયર બ્રિગેડ, ભારતીય સેના, પોલીસ ખાતું, સરકારી દવાખાના અને સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ. આ સંસ્થાઓ છે એ કોઈ આવા કુદરતી આપત્તિ આવે ત્યારે આપણને મદદ કરે છે. જ્યારે સ્વૈચ્છિક સંસ્થાઓ છે એ ભુજમાં આવેલા ભૂકંપમાં ફસાયેલા લોકોને કપડાં તથા ખાવા પીવાની વસ્તુઓ, ટેન્ટ, ચાદર, દવા પૂરી પાડી હતી. ઘણી બધી સંસ્થાઓ દ્વારા લોકોને ઘર બનાવવામાં પણ મદદ કરાઈ હતી. આપત્તિ વ્યવસ્થાપન. જ્યારે કોઈ પણ આવી મુશ્કેલી સર્જાય ત્યારે ફાયર બ્રિગેડ અથવા ભારતીય સેના, પોલીસ વગેરે દ્વારા લોકોને મદદ કરવામાં આવે છે. તમે ચિત્રમાં જોઈ શકો છો કે ધરતીકંપમાં દટાયેલા લોકોને સારવાર અર્થે મદદ કરવામાં આવે છે. ધરતીકંપ આવ્યાના થોડા દિવસો પછી બીજા શહેરોમાંથી લોકો શું થયું તે જોવા માટે આવતા હતા. તેઓ ખોરાક, દવા અને કપડાં લઈ આવ્યા હતા. દરેક વ્યક્તિ આ વસ્તુઓ લેતા લેવા દોડતા જતા હતા. અમને જે કપડાં મળ્યા તે ઘણા જુદા હતા. અમે આવા કપડાં પહેરેલા ક્યારેય ન હતા. હવે ભાઈ, દરેક લોકોને જેમ ખ્યાલ આવે કે અહીં દુર્ઘટના સર્જાણી છે, તો લોકો તેમને મદદ કરવા માટે સાથે કપડાં અને ખાવા પીવાનું લઈ જતા હતા. લોકો જે કપડાં લાવતા હતા તેઓ આ લોકોએ ક્યારેય પહેરેલા હતા નહીં. શહેરના અલગ અલગ જૂથોએ અમને તંબુ બાંધવામાં મદદ કરી. આ પ્લાસ્ટિકના તંબુઓ આવી ઠંડીમાં રહેવું ખૂબ જ મુશ્કેલ હતું.
લોકોના મકાન તો તરત ચણાણા ન હતા, એટલા માટે તેમને પ્લાસ્ટિકના પ્લાસ્ટિકના જે તંબુ હતા તેના દ્વારા જ કામ ચલાવવું પડતું હતું. એક તો ઠંડી, એમાંય પ્લાસ્ટિકના તંબુમાં રહેવું પડતું હતું. તેમના થોડા લોકો વૈજ્ઞાનિકો હતા. તેઓએ કયા વિસ્તારમાં ધરતીકંપ આવવાની શક્યતા વધારે છે તે શોધવાનો પ્રયત્ન કરતા હતા. અમારા ગામમાં લોકોએ તેમની સાથે ઘણી વખત વાત પણ કરી હતી. હવે એમાં જે લોકો આવતા હતા તેમાંથી થોડા ઘણા વૈજ્ઞાનિક હતા કે જે જોતા હતા કે હવે અહીંયા ફરીથી ધરતીકંપ આવશે કે નહીં આવે, તેની વાત તેની સંશોધન કરતા હતા. સાથે ગામના ઘણા લોકો એવા હતા કે જેઓ વૈજ્ઞાનિક સાથે વાત કરતા હતા. તેઓએ અમારા ઘર ફરી બનાવવા સૂચનો કર્યા. ઇજનેરો અને સ્થપતિઓએ આર્કિટેક્ટ્સ એ એમને ઘર બનાવવા માટે ખાસ પ્રકારની રચનાઓ બતાવી. તેઓએ કહ્યું, આ રચનાથી ધરતીકંપમાં ઘરને વધુ નુકસાન થશે નહીં. પરંતુ અમારા ગામ અમારા લોકો થોડા ડરતા હતા. જો આ લોકો અમારા ઘરને બાંધશે પણ અમારું ગામ અમારા જૂના ગામ જેવું લાગશે કે નહીં? તેથી ગામ લોકોએ વિચાર્યું કે તેઓ તેમના ઘર તેઓની મદદથી બાંધશે. ઇજનેરો અને સ્થપતિઓનું જૂથ ગામની શાળા બનાવશે. હવે ગામના લોકો સાથે સાથે ડરતા હતા કે અમારા ઘર જે છે પહેલાં જેવા બનશે કે નહીં, આ સાથે સાથે અમારું ગામ પહેલાં જેવું થશે કે નહીં, તે તેમને વિચાર આવતો હતો. આ ઉપરાંત જે ઇજનેર અને સ્થપતિ છે એમનું જૂથ છે એ ગામની શાળા બનાવવા માટે તૈયાર થઈ ગયું. સ્થપતિ આર્કિટેક્ટ આર્કિટેક્ટ એક એવી વ્યક્તિ છે કે જે મકાન અને ઇમારતોના બાંધકામની યોજના અને ડિઝાઇન બનાવે છે. હવે તમે ક્યારેય આર્કિટેક્ટ શબ્દ તો સાંભળેલો જ હશે, જે આ વ્યક્તિ છે એ આપણા મકાન અને ઇમારત જે હોય છે તેને બાંધકામમાં આપણને નકશો તૈયાર કરી આપે છે અને બાંધકામમાં મદદ કરે છે. અમારા ગામના પુનર્વસન માટે અમે બધાએ સાથે મળીને કામ કર્યું. ઘણા લોકો તળાવ ખોદીને મોટો માટી લાવ્યા. અમે છાણ માટી સાથે ભેળવી મોટા ગોળા બનાવ્યા અને તેમને એકબીજા પર ગોઠવી દિવાલ બનાવી. અમે દિવાલને ચૂનાથી ઘોળી અને સુંદર ભાતચિત્ર અને નાના નાના આભલાથી શણગારી. અમે છાપરું બનાવ્યું. હવે અમારું ઘર રાત્રિના અંધકારમાં હીરાની જેમ ચમકતું હતું. ભાઈ, આ બધા છે એ ફટાફટ કામ કરવા માંડ્યા. એકબીજાની મદદ લઈને તરત કામ કર્યું. જેમાં અમુક માણસો છે એ માટી લઈ આવ્યા, એમાં છાણ અને માટી ભેળવી એને ગોળા બનાવી અને દિવાલ તૈયાર કરી. દિવાલને ચૂનાથી રંગી અને એના ઉપર સુંદર ભાતચિત્ર બનાવ્યા. આ રીતે દરેક વ્યક્તિએ પોતાના ઘર નવેસરથી તૈયાર કર્યા. ચર્ચા કરો. જસમાના ગામે બીજી જગ્યાએથી ઘણા લોકો આવ્યા. આ લોકો કોણ હતા? તેઓ ગામ લોકોની કઈ રીતે મદદ કરી? ભાઈ, જ્યારે ખબર પડી કે ધરતીકંપ થયો છે ત્યારે ત્યાં ડૉક્ટર, નર્સ, નેતા, પોલીસ, સરકારી અધિકારી, એને એનજીઓ સંસ્થાનો સભ્ય, સેવાભાવી કાર્યકરો, લશ્કરના જવાન વગેરે લોકો છે એ ગામ લોકોની મદદે આવ્યા. તેમને જુદી જુદી ઘણી રીતે લોકોની મદદ કરી. તેમને જે દટાયેલા લોકો હતા તેને બહાર કાઢ્યા અને ઘવાયેલા લોકોને હોસ્પિટલ પહોંચાડ્યા અને ઈજાગ્રસ્ત લોકોની સારવાર કરી. જેમના ઘર પડી ગયા હતા તેમને નવા ઘર અને તંબુ બાંધવામાં પણ મદદ કરી. આ ઉપરાંત જે સેવાભાવી સંસ્થા અને કાર્યકરો હતો તેમને લોકોને ખાવા પીવા અને કપડાની પણ મદદ કરી હતી. જસમાના ગામના લોકોએ ઇજનેરોની સૂચનથી તેમના ઘર ફરીથી બનાવ્યા. જો ફરીથી ધરતીકંપ આવશે તો શું આ ઘર મકાન પહેલાં કરતાં સુરક્ષિત હશે? ભાઈ, જવાબ છે, જો ફરીથી ભૂકંપ આવશે તો મકાન છે એ પહેલાં કરતાં સુરક્ષિત હશે, કારણ કે આ નવા મકાનની જે ડિઝાઇન છે એ એન્જિનિયરે બનાવી હતી, જે ભૂકંપરૂપ બનાવવામાં આવ્યા હતા. વિચારો, જો તમે ત્યાં રહો છો તો ધરતીકંપ આવશે તો શું તમારું ઘર સુરક્ષિત હશે? તો આનો જવાબ તમારે જાતે લખવાનો છે. તમે કુદરતી આપત્તિ સમયે પાલતુ પ્રાણીઓને બચાવવા શું કરશો? ભાઈ, અત્યાર સુધી આપણે વાત કરી તો આપણી પોતાની વાત કરી, તો હવે પાલતુ પ્રાણી તો હોય છે, એ તો બચારા દોરડેથી બંધાયેલા હોય છે. હવે આવો સમય આવે ત્યારે તમે એને શું મદદ કરશો? તો ભાઈ, પહેલો છે, ધરતીકંપ સમયે પાલતુ પ્રાણીને બચાવવા માટે આપણે એક તો એને દોરડાથી છોડી અને ખુલ્લા મેદાનમાં લઈ જવા જોઈએ અને પૂરની સમસ્યા હોય ત્યારે પ્રાણીઓને બાંધેલા રાખવા ન જોઈએ. તેમને ઊંચાઈવાળી સુરક્ષિત સલામત જગ્યાએ લઈ જવા જોઈએ અને દુષ્કાળ સમયે પાલતુ પ્રાણીઓને પાણી અને ઘાસચારાની આપણે યોગ્ય વ્યવસ્થા કરવી જોઈએ. આ પાઠનું તમારે.